નમસ્કાર મિત્રો, Bhavnagar Media સાથે ફરી એકવાર હું મારિયા ખાન. જોઈએ આજના તાજા સમાચાર. સુરત જિલ્લાના મહુવા તાલુકાના ઉમરા ગામના પ્રેમીએ દેદવાસણના આધેડ વયના કરી હત્યા. મહુવા તાલુકાના દેદવાસણ ગામેની પ્રેમિકાના પ્રેમ સંબંધમાં વેમની આડમાં રાખી કરી દાદાની હત્યા. દેદવાસણ ગામ દેસાઈ ફળિયું મંગલા ટેકરી પરના બાબુભાઈ મંગાભાઈની કરી હત્યા. વિજયભાઈ ઈશ્વરભાઈ પટેલ ઉમરા ગામ સુથાર ફળિયુના રહેવાસીએ કરી હત્યા. બીજા પુરુષના સાથે પ્રેમ સંબંધ હોય એવો વહેમ રાખી આધેડ વયની કરી હત્યા. આધેડ વયની હત્યા કરી હત્યારો ઘટના સ્થળેથી ફરાર. સમગ્ર ઘટનાની જાણ મહુવા પોલીસને થતા તાત્કાલિક ઘટના સ્થળે તીક્ષ્ણ હથિયાર વડે છાતી ભાગે વાર કરી હત્યા કરીને ફરાર. મહુવા પોલીસ જે એસ રાજપૂતે પોલીસ ચક્ર ગતિમાન કરી આરોપીને પકડી કાયદેસરની કાર્યવાહી કરી. મહુવા પોલીસની સરાહનીય કામગીરી, ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર હનીફ ખાન, મહુવા.